મિત્રો, આગળ કંઈક થયું છે, અમે લોકો જોયા જઈ રહ્યા છીએ, જો દોડી.
ભૌતિકભાઈ બારૈયાનું માર્કેટ જોવો તમે.
તો રામ રામ ડાયરાને, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો ફરી એકવાર તમારું બધાનું આપણા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત. તો આજે તો છે રથયાત્રા. તો સૌથી પહેલા તમને બધાને બીજના રામ રામ. તો આજે રથયાત્રાનો શો થાય છે Bhavnagar માં, બહુ મોટા પાયે રથયાત્રાનું આયોજન કરેલું છે. તો આપણે બધા જઈશું અને હું તમને પહેલેથી છેક સુધી રથયાત્રાનું આખો રોડ શો બતાવીશ અને જગન્નાથના દર્શન કરાવડાવીશ. તો તમે છેકો છેક સુધી વિડીયો બન્યા રહેજો. મિત્રો, અમે લોકો રથયાત્રામાં પહોંચી ગયા છીએ. રથયાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે અમારે હારે કોણ છે તમને બતાવું તો રોહિતભાઈ છે. કેમ છો રોહિતભાઈ, મજામાં?
બસ મજામાં હો.
પછી મુકાભાઈ ને નીતેશભાઈ બી આગળ જઈ રહ્યા છે અને આવી કંઈક જોવો રેલીની શરૂઆત થઈ ગઈ છે. અને આ મંદિર છે, આ મંદિર છે, જો મંદિર આપણે દર્શન કરવા હોય ત્યાં જવાનું છે. અને જો પોલીસ બંદોબસ્તની વાત કરીએ ને તો આ બંદોબસ્ત ફૂલ છે અને આજકાલનો બંદોબસ્ત નથી, આ બંદોબસ્ત છે ને છેલ્લા અઠવાડિયાથી છે. રથયાત્રાનું આયોજન કેવું છે થોડો ઘણો તમને છે ને ડ્રોનનો શૂટ બતાવી દઉં, તમે જોઈ લો. તો મિત્રો એમ્બ્યુલન્સ, આ સીઆરપીએફ, આરએફ, પોલીસનો બંદોબસ્ત છે અને સામે જો જગન્નાથ છે, ત્યાં આપણે તમને છેક અંદર જઈને દર્શન કરાવવું. હાલો, આ સહી છે ને પ્રસાદીનું છે, અહીંથી બધા લોકોને પ્રસાદી આપે છે. તો છે સીઆરપીએફ ના જવાનો છે જે સુરક્ષા માટે હોય છે. મિત્રો, ફાઇનલી આપણે રથ પાસે પહોંચી ગયા છીએ. મુકાબા દર્શન કરવા માટે એક્સાઇટ છો?
અને આ લોકો છે ને સેવાનું કામ બજાવતા હોય છે, દર વર્ષે આવે છે અને આ વર્ષે પણ આવ્યા છે. તો મિત્રો ફાઇનલી રથનો લોક કંઈક આવો છે, તમે જોઈ શકો છો. ગરદી એવી છે ને વાત પૂછવામાં એટલી બધી ગરદી છે. આ લોકો છે ને રથયાત્રામાં છે ને દર વર્ષે છે ને આવી રીતના રથ ખેંચે અને રથને આવી રીતના આગળ વધારે, પોતે દોરડાથી ખે અને રથને આગળ વધારતા હોય છે.
રથ ખેંચે.
પોલીસ સુરક્ષા તમે જોઈ રહ્યો છો, પોલીસ સુરક્ષા કેટલી બધી છે. રથના દર્શન કરી લીધા છે આપણે, જગન્નાથના દર્શન કરી લીધા છે, મંદિરના દર્શન કરી લીધા છે. હવે જે યાત્રા નીકળે છે ને ખટારાની અંદર એ તમને બતાવીશ. બહુ એટલે બહુ મજા આવે એવી હોય છે. હેન્ડો
ની અંદર તમે જોવો છો ને એવી સવાર સવારની અંદર પબ્લિક ઉમળકા ભેર દર્શન કરવા આવી રહી છે.
તો મિત્રો અહીંથી છે ને ખટારાની અંદર જે રોડ શો જેવું થતું હોય છે એ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
એક નંબરના ખટરે બતાવો ખમો ઘડી.
પાછી ફ્રીમાં વૃક્ષ આપે છે, વૃક્ષનું વિતરણ કરે છે ફ્રીમાં. અમારા ભાઈબંધ અમને મળી જશે અહીંયા. કેમ છો ધવલભાઈ?
કેમ છે? બસ મજામાં.
તો ઠીક. રામાપીરને ઘેર ને બધા આવી ગયા, જોવો તમે. આ બીજું રામા મંડળ. રોહિતભાઈ તમે તમારો ખુદનું સાઉન્ડ નો યુઝ કરો, આમાં કોપીરાઇટ આવે.
મહારાણા પ્રતાપ સાહેબ.
મહારાણા પ્રતાપ આવ્યો આવ્યો હો બાપ.
ફોન એવરેજ ખટારા હોય છે ને દર 10 ખટારા એક પીએસઆઈ ની કે પીઆઈ સાહેબની ગાડી હોય છે. એટલે ફૂલ સેફટીની સાથે રથયાત્રા ભાવનગરની અંદર બધા આનંદ લઈ રહ્યા છે અને આનંદ આવી રહ્યો છે બધાને.
અને અત્યારે આપણે પહોંચી રહ્યા છીએ 36માં ખટારાની અંદર, તમે જોઈ શકો છો. અને આગળ જો 100 ખટારા બાકી છે, તો અત્યારે એટલી મજા આવી તો આગળ કેટલી મજા આવશે એ તમે જોઈ શકશો. મુકાભાઈ પરસેવો રેપ જેપ થઈ ગયા, કઈ કહેવા માંગો છો? મજા આવે છે તમને? કેવી મજા આવે?
એક નંબર મોજ.
મુકાભાઈને મિત્રો ઉજાગરો છે, પણ હવે જેમ હોય એમ
સુવાદ ને દીધા ઉજાગરો તો હોય ને.
હશે તો જવા દો, જે હોય બીજું હું.
મિત્રો આગળ કઈક થયું છે, અમે લોકો જોયા જઈ રહ્યા છીએ. જો દોડીને નીચેની બધા જઈ રહ્યા છે. એ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ, એ, એ. અહીંયા મિત્રો છે ને તમે જોઈ શકો છો પ્રસાદીનું છે, પૌવા બટાકા છે ને અહીંયા ઠંડા પીણાનું વિતરણ થઈ રહ્યું છે સેવામાં. એટલે અહીંયા અત્યારે બધું ફ્રીમાં હોય છે. આ ભાઈનું માંસ હતું ને મુકાભાઈ બૂસ મારી ગયા છે, કેસ થાય તમારી માથે કાયદેસર.
બૂસ નહીં મારી ગયો, બૂસ નથી મારી ગયો, કાંઈ સોરી લીધું મેં.
હે હા.
તો મિત્રો અમને મળી ગયા છે ચિમ્પાન્જી, જે આફ્રિકાના જંગલમાંથી ભૂડા પડી ગયેલા છે.
તો મિત્રો આ નાના નાના ભૂલકા છે ને એ જો આવી રીતના જ તે દર વર્ષે રેલીમાં આવે છે અને સ્કેટિંગ કરતા હોય છે અને જો એનું ટેલેન્ટ એનું અહીંયા બતાવતા હોય છે. અને મિત્રો હરેક સર્કલે હરેક સોસાયટીએ છે ને બધા સેવાનું કામ ભજવતા હોય છે. અને આ લોકો જો કેળા અને છાશ પોલીસવાળા માટે, કેમ કે એ લોકોની ડ્યુટી બહુ અઘરી હોય. તો મિત્રો તમે હવે ખટારા જોઈ લીધા, તો હવે છે ને જો ટ્રેક્ટરની રેલી છે અને ટ્રેક્ટરમાં જો બધા બૈરાઓ બેઠા છે, તમે જોવો તો ખરી. આ લોકો ગઢિયાઓનો આ માવડીઓનો અલગ જ ઉત્સાહ છે રેલીનો. અને મને ઘણા બધા સબસ્ક્રાઈબરો તે ભેગા થતા હતા, તમે જોઈ શકો છો. અને મિત્રો આ જે વસ્તુ તમને બતાવું છું ને આ તમે કોમેન્ટમાં જણાવજો કે આ બધું શું છે. જો આ રામ અને સીતા છે આ તો તમને ખબર પડી ગઈ છે, આ વસ્તુ શું કહેવા માંગે છે એ તમે કોમેન્ટમાં જણાવી દેજો. અને આ જો વાંદરાઓ છે ને બન્યા હોય અને બાળકો માટે છે ને મનોરંજન કરાવતા હોય, આ લોકો આવો વેશ પહેરીને આવતા હોય છે. ખાલી આ વર્ષે નહીં પણ આ લોકો દર વર્ષે આવતા હોય છે. અને વાહ ભાઈ વાહ, મેટ્રો Bhavnagar માં આવી ગઈ છે, તમે જોઈ શકો છો. નાના મસ્તી કરું છું, મેટ્રો નથી ભાઈ. જો આ લોકો છે ને દર ફેર આવા નવા નવા વેશ લઈને આવતા હોય છે અને બાળકો માટે બહુ એટલે બહુ મનોરંજન કરાવતા હોય છે આ લોકો. અને હવે તમે જે જોશો ને બધી તગ્ગાની લાઈન હશે. તગ્ગો એટલે હું તમને કહું સકડો, સકડાની લાઈન હશે આખી. તો આ બધા ઢીંગલિયા હોય છે, આ ઢીંગલા છે ને બધા બાળકોને મોજ કરાવતા હોય છે વાત પૂછોમાં. અને આ શું છે એ તમે મને કોમેન્ટમાં જણાવી દેજો, મને નથી ખબર એટલે એમ જ રાખો ને ભાઈ. આ શું છે એ કોમેન્ટમાં જણાવી દેજો, આ શું છે એ કોમેન્ટમાં જણાવી દેજો. અને આ આવી ગઈ હવે હાથીની. હાથીમાં છે ને આમાં એવું હોય છે કે તમે હાથીની સૂંઢમાં પૈસા મૂકો ને જમા રોહિતભાઈ મૂકવા જાય, હાથીની સૂંઢમાં તમે પૈસા મૂકો ને એટલે અંબાડી પર એનો વ્યક્તિ બેઠો ને એને હાથી પૈસા અંબાવી દે, જોજો તમે. એટલે હવે પહેલાં જેટલા હાથી નથી આવતા, હવે એકાદા બે હાથી હોય છે. અને જે હવે મેન આવ્યું તમે જોઈ લો, હવે તમને રથયાત્રા જોવાની મેન મજા આવશે કે આ નંદકુંવરબા મહિલા કોલેજની જે દીકરીઓ છે એ તમે જોઈ શકો છો તલવારબાજી કરે છે. જરૂરી નથી કે છોકરા જ બધું કરે, કે એ મેન એક્ઝામ્પલ અહીંયા છે, છોકરીઓ છોકરા કરતાં કાંઈ કમ નથી. એમનું મેન એક્ઝામ્પલ અહીંયા છે. અને અહીંયા મને ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા હતા, તમે જોઈ શકો છો.
ભૌતિકભાઈ બારૈયાનું માર્કેટ જોવો તમે.
મિત્રો, બહુ બધા પ્રેમ આપ્યો અને ઘણા બધા ફોટા પડાવવા આવતા હતા અને બધા મેં ફોટા પડાવ્યા. બની શકે એટલા લોકો હારે મેં ફોટા પડાવ્યા છે. જે લોકો હારે ન પડાવી કે એ બધા દિલથી સોરી બધાને, કેમ કે હું એકલો છું, કેટલાને પોગી રહ્યો અને બહુ ક્રાઉડ નહીં બધું હતું એટલે. તો અહીંયા જ આપણે આ વિડીયોને વિરામ આપીએ. તો મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, બાપા સીતારામ અને જય જગન્નાથ.
જય જગન્નાથ.